નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જીલ્લા LCB પોલીસને મોટી સફળતા મળી છે, જે અંતર્ગત આંતરરાજ્યમાં ખૂન, લૂંટ, ધાડ સહિતના ગુના આચરતી ટોળકીને વોન્ટેડ ગુનેગારને ઝડપી પાડવામાં સફળ થયા છે. વડોદરા જીલ્લા LCB પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, જે અંતર્ગત આંતરરાજ્યમાં ખૂન, લૂંટ, ધાડ સહિતના ગુના આચરતી ટોળકીના વોન્ટેડ ગુનેગારને ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરા જિલ્લાના ડભોઈ નોંધાયેલા લૂંટના ગુનામાં વોન્ટેડ દયારામ ઉર્ફે દયાલ ભુરા મોહનિયાની જિલ્લા એલસીબીએ ધરપકડ કરી છે. તો દયારામ અને ટોળકી છૂટક મજૂરી અર્થે વિવિધ સ્થળો પર જાય છે અને વિસ્તારની રેકી કરી ઘટનાને અંજામ આપી ફરાર થઈ જતી હતી. આવી જ ઘટનાને અંજામ ટોળકીએ ગત મહિને ડભોઈ ખાતે આપ્યો હતો, જેમાં ટિમ્બર માલિકને મારામારી કરી સુડતાળીસ હજારની લૂંટ કરી હતી, જે બાદ ટોળકી ફરાર થઈ ગઈ હતી. જે મામલામાં સંડોવાયેલા દયારામને LCB દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. દયારામ મધ્યપ્રદેશનો છે, જેમાં તેને મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનમાં આઠ જેટલા ગુના આચરી ચૂક્યો છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.